Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા vlog વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7:30 અને બ્રશ કરી લીધો, ચા પી લીધો અને હવે નાસ્તો તૈયાર છે, તો નાસ્તો કરી લઈએ. અને હવે ચાલુ છે આપણે માથા ભારે બાવાળો વિડીયો, તો વિડીયો જોવાનું ચાલુ છે અને નાસ્તો કરી લઈએ, પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. જો આ છે ને અમારા રોજનો પ્રોબ્લેમ છે, સેન્સરવાળું નહીં ને તે ટોપું ઉભરાઈ જાય છે. જો ચાલુ કરીને ભૂલી ગયા હોય ને તો એમને એમ ઉભરાઈ જાય. અરે રોજનો પ્રોબ્લેમ છે. અરે આ સવારે ઉભરાણું હતું ને અત્યારે પાછું ફેર ઉભરાણું. તો સવારના વાગ્યા છે 9:30 અને દર્શન કરીને આવ્યો છું અને હવે સીધો ઊભો છે. ખોલ ગાડી, ખોલ ગાડી, ખોલ. અંદર મંગુબા બેઠા છે, જોઈ છે આજ એમના સાસરી પક્ષમાં. કઈ બાજુ હેડ્યા હોવા?
બરાબર.
સાસરી પક્ષમાં. અરે એના સાસરી પક્ષમાં હેડે હે ને આઈને મોમાન ઘેર. સારું સારું, જતા આવો. અમે બે દાડા વિવાહ કર્યા, હવે બે દાડા તમે જતા આવો. ધરબ જોઈ છે, વાડીનાથના દર્શન કરતા આવજો. વાડીનાથનું મંદિર છે ને ધરબ મોટું બધું. અમારે ફેર જવાનું છે, એ ટાઈમ મળે એટલે જતા આવશું. કઈ નહીં કઈ નહીં જવાની ઈચ્છા વાડીનાથના દર્શન કરવા. હલે આય ને હંગાત. અરે એકના ભોણો હે આજે અમદાવાદ ફેર ફેર ફેર. તો અત્યારના ટાઈમે બધા જોઈએ છે ચેલેન્જ વિડીયો બનાવવા માટે અને મારે પછી પેલા ડૉક્ટર આવી અને પછી મને થોડી વાર રહીને જવું. અને નેચે તો જો ટ્રાફિક થયું છે, પેલું બાજુ વધારે છે. આપણે બધા ચાહકો મળવા માટે આવ્યા છે, તો ફોટો પડાવીને એવું બધું ચાલુ છે અને પછી ચાહકોને મળી રહી એટલે પછી બધા નીકળશે ચેલેન્જ વિડીયોના શૂટિંગ માટે, બરાબર. એટલે હાલ હું મળવાનો ટાઈમ સવારનો આલેલો હોય ને એટલે મળવું પડે. તો સવારના વાગ્યા છે 10 અને હવે હું હેડ્યો છું ખેતરમાં ચેલેન્જ વિડીયો બનાવી કર ને ખેતરમાંથી પછી ડાયરેક્ટ નોકરી જવાનું છે. અને દ્રષ્ટિ હોય ફોન જોવો છે રોડ ઉપર. એ
દ્રષ્ટિ આમ થાય.
એ મોઢું આમ આમ તાકજે, આમ તાકજે, મોઢું મોઢું યાર મૂછો કને દોરી શું કર્યું હો? ચોલ્લો કર્યો હોય, મૂછો દોરી. આ હું કહેતો હતો, આમાં ટિફિન લેતા આવજો કીધું મેં કે આપી બેનું. તો હવે જાઉં. અને બાઇક તો આમ તો ચલાવવાનું હતું નહીં, પણ કાલ તો કાઠો થઈને જોનમાં લઈને જતો રહ્યો, કારણ કે જોનમાં ચાલે એવું નહોતું એટલે બાઇક લઈને જવું પડ્યું. નકર સવારે ગાડી ઘેરથી જતી હતી આપણે વાઘુભાઈ ગાડી, પણ એટલા ઘડી મારે કોમ હતું એટલે એટલો વહેલો તો હું કોઈ ગયો નહોતો.
એટલે પછી બાઇક લઈને ના છૂટકે જવું પડ્યું. તો હવે જઉં છું રોડ ઉપર અને રિક્ષા મળે એટલે બેસીને જઉં ખેતરમાં. તો ઘરેથી આવી જઉં છું હું ખેતરમાં અને જો આ ટોળું તો આ ખેતરમાં હાજર જ હોય. કેટલા પૈસા આટલા બધા?
આ અંદર પડે.
હા, બધી ચેલેન્જની વસ્તુ હોય એમાંથી પૈસા નકલી.
આ અંદર પડે. નકલી. નકલી નકલી.
અને રણસીની આપણે હમણાં કમેન્ટો હતી કે રણસી જોડે ગીત ગવરાવો, તો હડો રણસી કયું ગીત ગાવો કહો? ચાહકાની ફરમાઈશ હતી.
ચાકોની.
બોલો, મસ્ત એક ગઈ નાખો.
હો મનનું રે માદડિયું મારું, મનનું રે માદડિયું માર, અહીંયા નહારમાં મળ્યું રે, નહારમાં મળ્યું રે. પીએસ સરકારનું પેન્ડલ, પીએસ સરકારનું પેન્ડલ, ડુકમાં મેં તો પહેર્યું રે, ઓ ડુકમાં મેં તો પહેર્યું રે, પૂર્બા ફૈ લખાયું રે, ડોકમાં મેં તો પહેર્યું રે, પૂર્બા ફૈ લખાયું રે.
વાહ, સરસ સરસ. તાળીઓ પાડો લે. એ તાળીઓ પાડો. એ તમે બેન અલગથી કહેવાનું. તાળીઓ પાડ સત્ય, તાળીઓ પાડ. હા, નેહાલમાં પહેલા ગવરાય ઊભા કરીને પછી તાળીઓ પડાવી ને બધા જોડે. નહીં બોલા બોલા તેલા પણ અહીં હાથમાં હવા આવ્યો.
સતમાં.
બરાબર. કિશન, તારા ગીત ગાવું?
બસ, આપણને તો આવડતું નહીં. અવાજ ફાટી ગયેલો.
થોડું ચકડું. થોડુંક ચકડું ગાકી.
અવાજ ફાટી ગયેલો હોય.
પેલા સિંગર હે યાર.
સિંગર નહીં, અવાજ આપણે નહીં બરોબર.
મસ્તક ભાઈ.
છોકરો અવાજ છે. રણજીન કે રણજીન?
રણસી તો ગાયું.
ગયો.
બરાબર. તો આ બધા આ બાજુ રમી, પેલા બધા પાછો સ્ટોરી બનાવી છે. બરાબર. અને હું તો આપનો ફરી જાઉં છું બધી નહીં લે. અને બીજી આપણે કમેન્ટો હતી કે ભૂમતારજીની દીકરી બતાવો, ભૂમતારજીની નાની દીકરી બતાવો.
જેસીબી લાવવાની.
તો એ કમેન્ટનો રિપ્લાય એટલા માટે નહીં આપતો કારણ કે એમાં લાઈવ બતાવવું હોય. કયા કારણથી એ હું લાઈવ બતાવ્યો તમને ખાલી. એ જે મારો સમય આવશે ને અને બધું કમ્પ્લીટ હશે ને એ હું લાઈવ બતાવ્યો તમને, કારણ કે એક કારણ છે એટલે. બરાબર. તો એ વખત હું જણાવી દે. હાલ જણાવતો, પહેલથી જણાવતો નહીં, લાઈવ બતાવ્યો એમ. બરાબર. તો હવે ચેલેન્જ ચાલુ થાય એટલે જોઈએ અને પછી 2 વાગે જઈએ નોકરી.
આ તો લે બોલે.
તો બપોરના 2 વાગવા આવ્યા છે અને ખેતરમાંથી હવે હેડ્યો છું હું નોકરી માટે. તો પહેલાં હાઈવે ઉપર જાઉં અને એથી પછી નોકરીએ જતો રહ્યો. બરાબર. કારણ કે કોઈ ઘેર હતું નહીં, બધા ખેતરમાં આવ્યા હતા. ટિફિન એ ખેતરમાં લાવી દીધું હતું એટલે ઓય જમી લીધું. અને મને ચેલેન્જમાં તો મારે હમણાં રહેવાનું નહીં, પણ હું ઘેર બેઠા બેઠા કંટાળો આવતો હતો એટલે હું આવ્યો હતો અને ખાલી બેઠો હતો. તો હજુ 10-15 મિનિટની વાર છે, એટલા ઘડી હું નોકરી પહોંચી જાઉં. બોલો મહારાજ. તો 2 વાગ્યાના ટાઈમે હું આવી જઉં છું નોકરી અને મહારાજ છે તો ક્યાં જવાનું તમારે?
જમવા.
જમવા જવાનું? ના ના, ઘરે નહીં જવાનું, આપણે બર્થડે વિશ કરવાના એટલે બે ત્રણ.
કેટલા વિષય આયા હતા યાર?
અને બીજી ખાસ વાત કે અમુકના બર્થડે રહી ગયા હોય તો એમ નહીં, કારણ કે હું 2 દિવસ લગ્નમાં હતો એટલે કદાચ કમેન્ટ જોઈ નહીં હોય અને બર્થડે રહી ગયા હોય તો માફ કરજો, બરાબર?
25 તારીખના તો હું ભેગો જ નહીં થયો. 23 તારીખ વાળો.
પણ આ બીજી જે કાલના વિડીયોમાં કમેન્ટ હશે એની બર્થડે આપણે મહારાજ હમણાં વિશ કરી દે મોડા. હો, હું આવ્યો.
અને બીજી સોનુભાઈની હતી કહો, મારું નામ લઈને ગાજો.
તમે એટલા ઘડી તમે કમેન્ટ જોઈને રાખો, બરાબર?
એ તમે જોઈ લેવાનું, બરોબર?
મારે વિડીયો અપલોડ કરવાનું.
I am only for singer, okay? Please you oh
આ ફૂમતાઈનો ફોન મારો નહીં,
congratulation. કરણભાઈ નવો ફોન લાયા આઈફોન 15 પ્રો મેક્સ.
ફૂમતાઈનો છે વિડીયો અપલોડ કરવાનો એટલે. તો હમણાં હું થોડી વાર એને આવું એટલા ઘડી મહારાજ બધાને બર્થડે યાદ કરી દેજો, હો ને.
તમે કરજો બધાને.
મારે વિડીયો અપલોડ કરવાનો યાર, આ મોબાઈલ લઈને આવ્યો એટલે એ કણ નહીં પેલું આવતું ખેતરમાં,
એ અપલોડ કરી દેજો મને તો બહાર ના. ખેતરમાં જવા દે.
ખેતરમાં ટાવર નહોતું આવતું એટલે મોબાઈલ લઈને આવ્યો અપલોડ કરવા માટે.
બાઈક લઈ લો. તૈયાર તમે થઈ જાઓ.
તો હવે આર્યા ઓપરેટર હતા નોકરી, અને હવે સેલ્ફી લઈ લઉં, અપલોડ કરી દઉં, મારી નોકરી ચાલુ કરી દઉં છે 8 વાગ્યા સુધી. તો બપોરના વાગ્યા છે 4 અને આપણે જો ફેર એકવાર કલાકાર આવી ગયા છે કે જેની આપણે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા. હવે મહારાજ કરવાના છે બર્થડે વિશ, તો એ પહેલાં હું બર્થડે વિશ કરી દઉં. શું નામ હતું મહારાજ?
અલ્પેશ ઠાકોર, દેલવાડા.
હા, દેલવાડાથી અલ્પેશ ઠાકોરને હેપી બર્થડે, જીઓ હજારો સાલ. અને હવે કરશે મહારાજ વિશ.
અરે નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે, નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે, ભાઈનો છે બર્થડે, અલ્પેશ ઠાકોર નો બર્થડે, ભાઈનો છે બર્થડે, મારા યારનો છે બર્થડે, હેપી બર્થડે. નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે, હેપી બર્થડે અલ્પેશભાઈ, તુમ જીઓ હજારો સાલ. જય માતાજી.
તો મહારાજને તમે કમેન્ટમાં thank you કહી દેજો અને હું એ મહારાજને thank you કહું છું કે મારા વિડીયો મેરા વિશ કરી નાખે છે, બરાબર?
એક વાત કહું, મારું નામ તને ખબર સાચું એ કોમેન્ટ કરજો.
હા, સાચું નામ તો મહારાજનું ખબર છે, કારણ કે મહારાજ કમેન્ટ કરીને એટલે કે એ આઈડીમાં એમનું નામ જ લખેલું હોય ને.
કોઈ વાંચ્યું જ નહીં હોય કદી.
મહારાજનું સાચું નામ છે આ લઈ કે વડો કમેન્ટ કરજો, જોઈ લેજો, બરાબર?
કોમેન્ટ કરી દેજો, હું જોઈ લઈએ, હું જોઈ લઈએ. હા, હું હેડું નેકળો નહીં જો મહેમાન આવે છે કદાચ યાર.
તો નીકળો હડો. Thank you.
You are most welcome. I am welcome.
હા જો હડો, આગળ ધંધો કરો. જો પેલી ગાડીઓ લાઈનથી આગળ
ગાળા
જો, ઉપડો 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 ઉપડો
આ રોડો કશો વાંધો નહીં, सबका टाइम आएगा. अगर ऐसे में यहाँ पे आएगा तो मेरा भी टाइम आएगा.
નીકળો. તો મહારાજ સ્પેશિયલ વિશ કરવા માટે આવ્યા હતા અને મહારાજ આપણે ગેસ ભરવામાં નોકરી છે અને અમે છીએ અમારા મશીનમાં, ઓપરેટરમાં છીએ. બસ આ ઓફિસમાં બેસી રહેવાનું હોય ને જ્યાં રીડિંગ અમારા કંપનીનું લખવાનું આવે એ રહ્યું, બસ, બાકી કોઈ નહીં. 6 ચલા 2થી 8 અને 8થી સવારના 8 અને સવારના 8થી બપોરના 2, આ રીતની અમારી શિફ્ટ હોય, એ રીતે અમે નોકરી કરીએ. તો રાતના વાગ્યા છે 8:30 ને હવે નોકરી પૂરી થઈ ગઈ છે. એટલે મારે તમે ખુશ થયા તમે આટલા બધા?
ખુશ કોઈ નહીં તો દુખી હું તો.
તો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો હતો, હું નીકળું ફટાફટ ઘરે.
આ બે હો આવજો કે
આવજો, કાલ ફેર આવવાનું પાછું. તો નીકળીએ હવે ઘેર. તો નોકરીથી આવી ગયો છું ઘેર ને ઘેર આવીને જમી લીધું અને અચાનક અત્યારે ચાલુ થયું છે વાવાઝોડું. જુઓ ખાલી, ખબર નહીં ચાલુ થઈ ગયું. એ એલું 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 વાવાઝોડું આવ્યું, આવતો રહો બહાર, આવતો રહો, આવતો રહો, મજા આવશે નાવાનું વાવાઝોડામાં રેતમાં. આ અધેર સડાઈ દે. અને એલું આવ્યો છે રેતમાં નાહવા માટે. રમ હવે રમજી, વાને મજા આવી હો, વાને મજા આવી છે. એલું ભાઈને હવે રમવાની મજા આવી છે. અમે બે જણા હવે બાર બાર ફરે જા, એકલા રેત રેત થા હમણો આપણે બે નહીં. આમ તાકજી, શું કીધું?
અરે તો ખાચે ને પણ ભરત જો.
મુર્ગા રેતથી ના પલળા આપણે. જો પેલું ભાઈ કેટલું બધું રેત ઉડા, તને ખબર નહીં અને અચાનક આવી ગયું, પાછું જતું રહ્યું.
હા.
જતું રહ્યું.
જતો રહું મોય.
વાવાઝોડું જતું રહ્યું આવી.
હવે આચો આચો હવે.
ના, હવે પટી ગયું.
હા.
જો હુઈ જજો હેડો જો હો, ઠીક હે.
પેલો બાઈને બહુ આવો.
હા.
પેલો બાઈને બહુ આવો.
તો એ બાયણે તો રમતા ના હોય શીખર વાવાઝોડું તો ભૂતેડો આ તો ખબર ના પડી. તો રાતના 10 વાગ્યા છે અને વાવાઝોડાનો હવે વિરામ થઈ ગયો છે, એકદમ હવે બંધ થઈ ગયું. ખાલી આ બાજુ વીજળી. ઊંઘો ઊંઘો હવે, અડધી રાત સુધી બેસી રહ્યા છે. ગુડ નાઇટ કહેવાય હવે, ગુડ મોર્નિંગ ના કહેવાય. આ બધું ખાલી વીજળી થાય છે અને હવે મારે ઊંઘવું છે. તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.